આપણે નાના નાના છે એમાંથી કેવા થઈ રહ્યા છે? હા, પછી આપણે આમ બેસીએ તો કેવા થઈ જઈએ? અવાજ થઈ જઈએ. પેલા ઘરડા લોકો હોય ને, લાકડી લઈને ચાલે એવા થઈ જવું છે હમણાંથી કંઈ? હા, તો તૈયાર છો ને હવે બધા? હું બરાબર છું? તૈયાર છું? હા, તો બરાબર. હા, બાળકો કેમ છો બધા? આજે આપણે નવી નવી વાતો કરીશું, પણ તમારે મારી જોડે વાતો કરવી પડશે. હા, વચ્ચે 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 હું પૂછું ને તો એનો જવાબ પણ આપજો, તમને ખબર હોય તો એની વાત પણ કરજો. તમે બધા ક્યાં રહો છો ભાઈ? હા, ફતેગંજ. હા, કોઈ ફતેગંજમાં રહે છે, કોઈ કિશનવાડી રહે છે. તો એ બધું છે ને તો આપણું વડોદરા શહેર છે ને, વડોદરા શહેર એવું ખબર છે ને તમને? હા, તમે કલ્યાણનગર રહો છો ને? હા, બહુ સરસ. તો એ બધું છે ને આપણું વડોદરા શહેરમાં આવે છે. પછી આપણું વડોદરા શહેર છે ને એ એનાથી મોટું, એનાથી મોટું, હા, ઘરમાંથી ને, હા, એનાથી મોટું છે ને એ આપણું ગુજરાત છે. અને ગુજરાત એક આપણું રાજ્ય છે, અને એ રાજ્ય એક ગુજરાત, પછી એક મધ્યપ્રદેશ, પછી એક ઉત્તર પ્રદેશ, એવા બહુ બધા બહુ બધા બહુ બધા રાજ્યો ભેગા થાય ને તો બની જાય છે આપણો દેશ. આપણા દેશનું નામ કોઈને ખબર છે ભાઈ? નથી ખબર ને? તો હું આજે તમને એની જ વાત કરવાની છું, તો તમને નવું નવું ખબર પડશે ને ભાઈ? હા, આપણા દેશનું નામ છે ભારત.
મને ખબર છે કે આપણા દેશનું નામ ભારત.
હે ને? હા, તો બહુ સરસ. હા, ભારત આપણા દેશનું નામ. આપણે બધા પેલું બોલીએ છીએ ને, ભારત માતા કી, ભારત માતા કી, તો એ ભારત એ આપણો દેશ, આપણા દેશનું નામ ભારત. હવે છે ને, હવે હવે હું તમને બતાવું. આપણી પાસે આજે આજુબાજુ પણ બધું બહુ છે. જુઓ જુઓ જુઓ, દેખાય છે તમને?
છત્રી લગાઈ.
હા, છત્રી તો લગાયેલી છે ભાઈ, એ તો બરોબર છે. પછી આ આ આ જુદું જુદું કશું દેખાય છે તમને? હે ને?
હા, ઝંડો, બહુ સરસ. પછી એની એની બાજુમાં શું છે ભાઈ, એવું ખબર પડે છે? તો એ પછી આ મારી બાજુમાં છે એ, હા, આ બાજુ બધું સરખા સરખા જેવું છે ને, એને કહેવાય, હા હા હા, એને કહેવાય, હા સાચી વાત, તૈયારી તો આપણે કરી જ છે, પણ એને કહેવાય નકશો. શું કહેવાય? અને આ આપણા ભારત દેશનો નકશો છે ભાઈ. હા, આપણા ભારત દેશનો નકશો છે. હવે અહીંયા છે ને ભાઈ, એમ લખ્યું છે અંગ્રેજીમાં ઇન્ડિયા, ઇન્ડિયા, ગુજરાતીમાં ભારત અને અંગ્રેજીમાં ઇન્ડિયા. હવે છે ને ભાઈ, મારી પાસે આ એક સરસ મજાની લાકડી છે અને એનાથી હું તમને બતાવીશ કે ભાઈ છે ને, અહીંયાથી ધારો કે શરૂ કરું તો આ આખી લાઈન આમ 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 જાય ને, આ આ બધું આ રંગ રંગવાળું છે ને, એ બધા પર હું આમ આમ ફેરવું તો એ આપણા આખા દેશનો નકશો કહેવાય. એ આપણા દેશનો નકશો કહેવાય. અને આપણો ભારત દેશ આટલો મોટો છે ભાઈ, જુઓ કેટલો મોટો છે. આ તો ખાલી આપણે એનો ફોટો જ છે, હા, તો આટલો મોટો છે. તો આપણે આમ વિચાર કરીએ તો આટલો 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 આટલો, ઓ બાપરે, આ મારથી તો હાથ પણ પહોળા નથી થતા, એટલો મોટો મોટો દેશ છે આપણો. અને એમાં હમણાં વાત કરીને આપણે કે આપણે ગુજરાતમાં રહીએ છીએ, હે ને, તો એ ગુજરાત છે ને, તો આ રહ્યું ભાઈ, જુઓ આ ભૂરો કલર છે ને, ભૂરો કલર, એ ભૂરા કલરમાં આખું આપણું ગુજરાત છે. અને એ ગુજરાતમાં આપણે જ્યાં રહીએ છીએ ને એ અહીંયા છે ભાઈ, અહીંયા અહીંયા લખ્યું છે વડોદરા. શું લખ્યું છે? હા, અહીંયા લખ્યું છે વડોદરા. અહીંયા આપણે રહીએ છીએ. અને અહીંયા આ તો આટલું જ દેખાય છે ને, પણ એ પણ પાછું આવું બહુ મોટું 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 છે. અને એ આપણું શહેર છે, એમાં આપણે રહીએ છીએ. એટલે આપણા દેશનું નામ શું કીધું? ભારત. ગુજરાતીમાં ભારત અને અંગ્રેજીમાં ઇન્ડિયા. હા, દેવભાઈને સરસ યાદ રહી ગયું, માહીબેનને પણ યાદ રહ્યું, નંદિનીબેનને પણ યાદ રહી ગયું, વિશ્વાબેનને, આફિયાબેનને, આયેશાબેનને, હે ને, બધાને યાદ રહી ગયું કે આપણા દેશનું નામ ભારત, ઇન્ડિયા, ભારત ઇન્ડિયા.
હા, બહુ સરસ. હવે તમને એવું એક બીજી વાત પણ કરું એની ખબર છે તમને કે આપણા દેશનું નામ ભારત છે ને, તમારા જેવો એક નાનો નાનો છોકરો, એનું નામ ભરત, એનું નામ ભરત. એ ભરત તમારા જેવો નાનો નાનો હતો ને, ત્યારે દૂર દૂર જંગલમાં એક આશ્રમ હતો ને, એમાં રહેતો હતો. અને ત્યાં એની પાસે તો, આશ્રમ પાસે તો સિંહ આવે, આવો સિંહ આવે. હા, તો એ સિંહ, હા ત્યાં છે ને એ વાઘ છે બેટા. સિંહ આવે ને તો સિંહ આમ મોઢું પોળું કરે, તો એ સિંહના દાંત પણ ગણે, બોલો. એવો એ બહાદુર હતો, એકદમ બહાદુર. તો એના નામ ઉપરથી આપણા દેશનું નામ પડ્યું ભારત. તમે પણ એવા બધા બહાદુર બનશો ને? હા, અને આપણા દેશ દેશ માટે કંઈક સરસ કામ કરશો ને ભાઈ, બધા મોટા મોટા થઈને. હે, કોઈ સરસ ડોક્ટર બનજો. આ આ આમ આમ બતાવવાની લાકડી છે. હા, એને સ્ટીક કહેવાય અને લાકડી પણ કહેવાય. તો છે ને ભાઈ, તો તમે બધા પણ એવા દેશ માટે સરસ સરસ કામ કરજો હો મોટા બનીને. અને નાના બાળકો પણ બહુ બધું બહાદુરીનું કામ કરે છે, એવું બહાદુરીનું કામ તમે પણ કરજો. હા હા હા,
મમ્મા પપ્પા ના હોય ને, બહાર ગયા હોય ને, તો ઘરનું મેચ વાળી નાખું.
શું વાળી નાખો? વાસી દો. હા હા, બારણું બંધ કરીને રહેવાનું, બરાબર છે, બરાબર છે. તો એવી આપણી, હા, આપણે જેમ આપણે એકલા હોઈએ પછી, હા બહુ સરસ, આપણે બંધ કરીએ ને એવું આપણા દેશ માટે છે ને.
દૂધ પી જાય. પછી મેં જાતે બી નહીં નાખું. માર દો.
અને બીજા કોઈ આપણા ઉપર આક્રમણ ન કરે, પછી લડાઈ ના કરે, એને માટે છે ને આપણા સૈનિકો કામ કરે છે ભાઈ.
મેડમ, મેડમ, ગીત ગવડાવો.
હા, આપણે પછી એનું ગીત પણ ગાઈશું. હા હા, એનું પણ ગીત ગાઈશું. હા, હવે અહીંયા મારી જેમ આ આમ લાકડી ફેરવવા માટે હું કહું એ આવશે.
મેડમ, મેડમ.
હા, હું પહેલાં જોઈ લઉં કે કોણ સરસ સરસ બેઠું છે. અરે વાહ, બધાને સરસ બેસતા આવડે છે. તો હવે મને એમ થાય કે હું કોને બોલાવું, કોને બોલાવું. એક કામ કરું, આજે પહેલી વાર જે આવ્યા છે એમને બોલાવી લઈએ, માહીબેનને. એવું કરીએ હે ને? હા, આવતા રહો માહીબેન, આવો આવો. હા, પકડો. અને છે ને અહીંયા બેસ બેસીને ફાવે તો બેસીને, અને ઊભા ઊભા ફાવે તો ઊભા ઊભા. બહુ સરસ, ફેરવો ભાઈ. હા, ધીમે ધીમે ધીમે, જ્યાં રંગ રંગ છે ને એ ફેરવો. અરે વાહ ભાઈ વાહ, રંગ રંગ છે ત્યાં ફેરવજો ભાઈ. હા હા, સરસ.
અરે વાહ, સરસ આવડ્યું. બસ, બહુ સરસ. હવે આવશે આપણા નાના હર્ષદભાઈ. હમ બેસીને ફાવે તો બેસીને ને, ઊભા ઊભા ફાવે તો. હા હા,
મેડમ, એવું નહીં આવડતું. આ તો કલર પર મારે છે.
આવડશે, અહીંયા આવીને કરો તો આવડે.
મેડમ, આ તો કલર પર મારે છે. મને આવડે છે.
હા હા, ધીમે ધીમે, કઈ નહીં, હજી નાના નાના છે ને. બહુ સરસ. ભાઈ, ક્યાં ક્યાં ફેરવવાનું એ આપણે બતાવ્યું ને, એવી રીતે જોજો. હા, આમ આવી રીતે, આમ બરાબર ભૂરા ભૂરા રંગ પર, પછી લીલા રંગ પર, એવી રીતે. હા, ધીમે. સરસ. લાવો, હવે મૂકીએ. હા, તાળી પાડી દો એમના માટે. આવો, ચાલો, આવો આવો. જેવું આવડે એવું કરવાનું. હા, આપણે કરવાનું. હા, ત્યાં ઉપરથી શરૂ કરો. હા, કરો, ફેરવો. હા, આ આમ આવતા રહો છો થોડાક, એટલે આ બધાને પણ જોવા મળે ને. હા, સરસ. વાહ ભાઈ વાહ, જો કેવું સરસ આવડ્યું. આવડ્યું ને? સરસ સરસ, હે ને? હા,
મારી કરતા બી મોટું બેટિંગ થઈ.
સરસ. આપો. હવે આવશે. ઓહ, બધા જ તૈયાર છો. હમ થોડીક થોડુંક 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 થોડુંક. હા, આવો. સરસ.
મેડમ, મેં
હા, હવે છે ને થોડીક વાર થોડીક વાર રાહ જોઈએ, થોડીક વાર રાહ જોઈએ વારાની, બરાબર છે ને? તો હવે છે ને, હા, હવે હવે પહેલાં હું તમને કહું ને એનો તમારે મને જવાબ આપવાનો.
પછી નાચવાનું, ગીતો ગાવાનું.
હા, આપણે ક્યાં રહીએ?
કિશનવાડી, કિશનવાડી.
હા, એટલે એ એ આપણા શહેરનું નામ શું?
ફતેગંજ, ફતેગંજ.
એ હા, ફતેગંજ એ આપણું શું કહેવાય ભાઈ? એક એક સ્થળ કહેવાય, એક સ્થળ કહેવાય, એક ભાગ કહેવાય. પણ એ શેમાં આવેલું છે? વડોદરામાં. આપણા શહેરનું નામ વડોદરા, આપણા રાજ્યનું નામ ગુજરાત, આપણા રાજ્યનું નામ અને આપણા દેશનું નામ,
ગુજરાત, ગુજરાત, ગુજરાત.
ના, આપણા દેશનું નામ, આ આખો આપણો દેશ ભારત. આપણા દેશનું નામ, આપણા દેશનું નામ. હવે હું જેમને પૂછું ને એ ઊભા થઈને બોલશે. હા, ચાલો, પવિત્રાબેન ઊભા થાવ.
અહીંયા આવો. ચાલો ભાઈ, આપણા દેશનું નામ બોલો બોલો.
ભારત. ભારત.
હા, ભારત. જાઓ, જગ્યા પર જતા રહો. ચાલો તમે આવો. ભાઈ, આપણા દેશનું નામ?
ભારત.
બહુ સરસ, ભારત. હમ તમે આવો. તમે એકવાર તો આવી ગયા ને. આપણા દેશનું નામ?
ભારત.
ભારત. બહુ સરસ, તાળી પાડી દો. હવે બધા મારી સાથે બોલશે એક સાથે. હા, એક બે ત્રણ. ભારત માતા કી, ભારત માતા કી, બાળકોની. હા, ખબર પડી ગઈ. હા, કેવું પોતાની જય બોલાવો છો. બાળકોની, બાળકોની. બહુ સરસ. આજે તમારી સાથે મને ભારત, આપણા નકશાની અને ભારતનું નામ તમને જણાવવાની બહુ મજા આવી. તો એકવાર તાળી પાડી દઈશું. બહુ સરસ. ફૂલ પણ બનાવવા છે, ફૂલ બનાવી દો. સરસ.